સુરતના હીરા બજારમાં એકવીસ વેપારીઓ પાસેથી આઠ કરોડ વીસ લાખ રૂપિયાના હીરાની છેતરપિંડીના મામલે Surat ઇકોસેલ પોલીસે આરોપી કૌશિક કુમાર કાકડિયાની ધરપકડ કરી. આરોપીએ પોતાની પ્રાઇવેટ ઓફિસમાંથી મિત્રો સાથે હીરા દલાલીનું કામ કરી વેપારીનો વિશ્વાસ જીત્યો. ગયા મહિનામાં તેણે કરોડો રૂપિયાના હીરા લઈ પેમેન્ટ ન કરી સંપર્ક વિહોણા બનવાનો આરોપ લગાવ્યો. વેપારીઓની ફરિયાદ પર Surat ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી, જે ઇકોસેલ પોલીસને ત્યાં સોંપાઈ હતી. પોલીસે કૌશિક કુમારની ધરપકડ કરી, જ્યારે અન્ય બે આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
અહીંના જ સ્થાનિક વસવાટ કરતા આરોપીઓએ અ, અનિલભાઈ અને તેમની સાથે અન્ય સાહેદોને ભોગ બનાવી અને કુલ આઠ કરોડ વીસ લાખ ત્રણસો વીસ આઠ કરોડ વીસ લાખ બત્રીસ હજાર ત્રણસો વીસ રૂપિયાની રકમનું છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે. જે અનુસંધાને ફરિયાદ દરમિયાન તપાસ કરતા આરોપી કૌશિક કાકડિયાને અમોએ ધરપકડ કરેલ છે. હાલ તે રિમાન્ડ ઉપર છે અને આ આ ગુનામાં અન્ય બે આરોપીઓ પણ પ્રાથમિક દ્રષ્ટિએ સંડોવાયેલા છે, જે આરોપીઓ પ્રથમથી જ આ શહેર છોડી અને જતા રહેલ છે.